નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી આ જિલ્લાઓમાં વરસાદની ભારે આગાહી કરી છે. આ ઉપરાંત ભારે વરસાદ રે લીધે અહીં શાળા કોલેજો પણ બંધ રાખવાનો સરકારે આદેશ કરેલો છે. ચાલો જાણીએ કે અંબાલાલ પટેલની આગાહી છેલ્લા 24 કલાકમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો અને કયા વિસ્તારમાં શાળા કોલેજો બંધ કરવાનો આદેશ મળ્યો. આગામી 12 ઓગસ્ટથી 16 ઓગસ્ટ સુધી સાર્વત્રિક ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન બનવાને લીધે ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, કપડવંજ અને આણંદમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. બનાસકાંઠામાં 5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ઉપર દર્શાવેલા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 2થી 4 ઇંચ વરસાદ પડવાની સંભાવનાઓ છે. તેમજ કચ્છ વિસ્તારમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 2થી 7 ઇંચ સુધી વરસાદ પડવાની શક્યતા દર્શાવી છે. ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ હવે મેઘરાજાની ગતિ ધીમી પડી છે. છેલ્લા 24 કલાકમાં માત્ર 64 તાલુકામાં જ વરસાદ વરસ્યો છે. એક પણ તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો નથી. સૌથી વધુ વરસાદ ખેડાના માત્રમાં 14 મીમી વરસ્યો છે. નોંધનીય છે કે છેલ્લા 2 દિવસથી એક પણ તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો નથી. આગામી 14 ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લાના મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.